ઓમ સહનાવવતુ સહનૌ ભુનક્તુ સહ વીર્યં કરવાવહૈ તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહૈ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ. શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય એક અને એમાં આપણે બીજા શ્લોક પર છીએ, તો બંને શ્લોકનું પારાયણ કરશું. ઓમ શ્રી પરમાત્મને નમઃ. અથ પ્રથમોધ્યાય. ધૃતરાષ્ટ્ર ઉવાચ ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુયુત્સવઃ મામકાઃ પાંડવાશ્ચૈવ કિમકુર્વર્ત સંજય. સંજય ઉવાચ દ્રષ્ટ્વા તુ પાંડવાનીકમ વ્યુઢં દુર્યોધનસ્તદા આચાર્યમુપસંગમ્ય રાજા વચનમબ્રવીત. ધૃતરાષ્ટ્ર બોલ્યા પહેલા શ્લોકમાં, હે સંજય, ધર્મસ્થળ ધર્મક્ષેત્ર કુરુક્ષેત્રમાં એકઠા થયેલા યુદ્ધ કરવાને ઈચ્છનાર મારા પુત્રો અને પાંડુના પુત્રો શું કરી રહ્યા છે? અને બીજા શ્લોકનો અર્થ છે, સંજય બોલ્યા, તે સમયે વ્યૂહરચનામાં સ્થપાયેલા પાંડવોના સૈન્યને જોઈને રાજા દુર્યોધન આચાર્યની એટલે કે દ્રોણાચાર્યજીની પાસે જઈ અને આ પ્રમાણે વચન બોલ્યા. હવે શ્લોક વાંચીએ અને એનું ભાષાંતર વાંચીએ તો આપણને એમ લાગે કે આમાં શું છે, આ ખાલી એક વાર્તા, ભાઈ ઓલું વર્ણન કરી રહ્યા છે સંજય કે ભાઈ આવી રીતે દુર્યોધન દ્રોણાચાર્યજી પાસે ગયા અને બોલ્યા, બસ આટલું. પરંતુ આ શ્લોકનું ઊંડાણ સમજવું હોય તો સંત મહાત્માઓની ટીકાઓ વાંચવી પડે, સમજવી પડે. તો બીજો શ્લોક સંજય ઉવાચ એટલે કે સમ્યક જયતિ ઇતિ સંજય, એટલે સારી રીતે ઇન્દ્રિય અને મન પર વિજય મેળવ્યો છે, અંતઃકરણના દોષોને સારી રીતે જીતી લીધા છે અને હવે એ નિષ્પક્ષ થઈ ગયો છે, રાગ દ્વેષ વગર થઈ ગયો છે, એને સંજય કહેવાય. પછી પાંડવાનીકમ, તો પાંડવોની સેના, પાંડવાનીકમ એટલે પાંડવોની સેના અને કૌરવોની સેના, આ બંને વિશે સમજવા માટે દુર્યોધન આ શ્લોકની અંદર નીકળે છે.
તો કૌરવો અને પાંડવોની સેનાના ભાવમાં શું ફરક હતો? બંને લડવા આવેલા, યુદ્ધના મેદાનમાં આવ્યા હોય તો બધાનો અલગ અલગ ભાવ હોઈ શકે. તો કૌરવ સેનામાં બે પ્રકારના ભાવ હતા. દુર્યોધન દુશાસનને લડવું હતું, બનાવટ કરવી હતી, રાજ્ય છીનવી લેવું હતું, અને ભીષ્મ, દ્રોણ અને વિકર્ણ વગેરે યુદ્ધ કરવા ઈચ્છતા ન હતા, કારણ એ સમજતા હતા કે દુર્યોધન અને ધૃતરાષ્ટ્ર લુચ્ચાઈ કરે છે, બનાવટ કરે છે. હવે જ્યારે બનાવટ કરતા હોય ત્યારે સાત્વિક વૃત્તિના માણસો એને સાથ આપવા તૈયાર નહીં. તો બે ભાવ થઈ ગયા. એક જ સેનાની અંદર બે બે ભાગ પડી ગયા હતા. જ્યારે પાંડવોમાં એક જ ભાવ હતો અને એ હતું ધર્મ યુદ્ધ કરવાનું, રાજ્ય માટે પણ નહીં. શ્રી કૃષ્ણ પરમાત્માએ સ્પષ્ટ કહી દીધું કે ધર્મ માટે યુદ્ધ કરવાનું છે તમારે. તમે ક્ષત્રિયો છો એટલે એમને એમ કંઈ લડવા માટે, રાજ્યના વિસ્તાર માટે નીકળી ન પડવાનું હોય. હા, જ્યાં આગળ અધર્મનું વર્ચસ્વ વધી જતું હોય ત્યાં આગળ જ પહેલા સમજાવવાનું, અને સમજે નહીં તો યુદ્ધ કરીને પણ એને હરાવી અને એના રાજ્યને ધર્મના માર્ગ પર ચલાવવાનું. આ ફરક હતો બંનેના ભાવનો. માતા એક લાફો મારે અને પડોશીના બેન એક લાફો મારે ને એમાં બેમાં ભાવ ફરક હોય છે. માતા લાફો મારે ને ત્યારે દીકરાના સુધાર માટે હોય, અને પડોશી લાફો મારે ને ત્યારે એના દીકરાને મોહવશ હોઈ શકે કે એને જે ગમતું ન હોય, એને જે રાગ દ્વેષ હોય એને અનુરૂપ તમ એ બાળકને મારતા હોય. એટલે ભાવમાં ફરક હતો. અહીંયા ધર્મયુદ્ધ હતું અને બીજું શ્રી કૃષ્ણ પરમાત્મા હતા પાંડવોની સેનામાં, એટલે ધર્મ પણ હતો અને પરમાત્મા પણ હતા, માટે આ સેનાનો પ્રભાવ વિશેષ હતો. અને એટલે જ દુર્યોધન એનું વર્ણન કરે છે, જુઓ પાંડવોની સેના કેટલી વિશાળ, વ્યુઢન દુર્યોધનશ્ચદા. આગળ આવશે વિશાળ સેના ત્રીજા શ્લોકમાં. એટલે સેનાનું વર્ણન આ રીતે કીધું. હવે સંજયે દુર્યોધનને રાજા શા માટે કીધો? ગઈકાલે એક વાત કીધી હતી, ટોટલ ચાર પોઈન્ટ છે. તો પહેલો પોઈન્ટ હતો કે દુર્યોધનનું જ રાજ્યમાં ચાલતું હતું, ધૃતરાષ્ટ્રનું ચાલતું જ નહોતું, માટે રાજા તરીકેના બધા નિર્ણયો દુર્યોધન જ લેતો હતો. માટે જે કર્મ કરે, કર્મના દ્રષ્ટિકોણથી દુર્યોધન રાજા હતો. બીજો, ધૃતરાષ્ટ્રનો મોહ હતો, પ્રિય હતો, એટલે દુર્યોધનને રાજા કહો તો ધૃતરાષ્ટ્ર ખુશ થાય, તમારા દીકરાના વખાણ કરો તો પિતા ખુશ થાય ને, તમે ખુશ થાઓ, હા મારા મારા પુત્રના. એટલે એ પણ દ્રષ્ટિકોણ હતો સંજયનો કે દુર્યોધનને રાજા કહું તો ધૃતરાષ્ટ્ર ખુશ થાય. હજી તો બીજો શ્લોક ચાલે છે. પહેલા શ્લોકમાંથી એના મોંને ખબર પડી અને કડવી વાણી નીકળે એની કરતા પહેલા, કારણ કે આગળ ઘણું બધું એવું કડવું નીકળવાનું છે, તો સંજય સાંભળી જ ચૂક્યો હતો, જોઈ જ ચૂક્યો હતો, દિવ્ય દ્રષ્ટિ હતી. એટલે મહાભારત તો આ તો દસમા દિવસે છે, મહાભારતના પહેલા દિવસે ગીતા કીધેલી છે. એટલે બીજો પોઈન્ટ હતો ધૃતરાષ્ટ્રનો મોહ હતો, એટલે કે પ્રિય હતો, માટે એના માટે પ્રિય વચન બોલ્યો. ત્રીજું, પરંપરાની દ્રષ્ટિએ દુર્યોધન જ યુવરાજ હતો, માટે ભવિષ્યમાં રાજા બનવાનો હતો, માટે પણ એને રાજા કીધો. અને ચોથું, યુદ્ધ થવામાં પણ મુખ્ય કારણ દુર્યોધન હતો. એટલે જેને લીધે કાર્યો થતા હોય, જે વ્યક્તિ નિમિત્ત હોય. હવે રાજાના માટે જ આખી પ્રજા કામ કરતી હોય ને, કર આપતી હોય, રાજા ખુશ થાય એવું કરે. તો એવી જ રીતે યુદ્ધ થવામાં પણ કારણ મુખ્ય દુર્યોધન હતો, માટે એને રાજા કીધો. રાજાને લીધે જ યુદ્ધ થતું હોય, રાજાના ઈગો અહંકારને લીધે પણ યુદ્ધ થતું હોય છે. તમે જો ઘણા બધા યુદ્ધો તમે ઇતિહાસમાં જોશો તો રાજાના અહંકારને લીધે યુદ્ધ થાય. તો એવી જ રીતે યુદ્ધ થવામાં કારણ દુર્યોધન હતો, માટે પણ એને રાજા કીધો. આગળ પ્રશ્ન છે, દુર્યોધન દ્રોણાચાર્ય પાસે જ કેમ ગયો? સેનામાં તો ભીષ્મ પિતામહ હતા, કૃપાચાર્યજી, ત્યાંના બીજા વડીલો પણ હતા, તો પણ દ્રોણાચાર્યજી પાસે કેમ ગયો? તો કે પહેલું, દુર્યોધન પોતાનો સ્વાર્થ સાધવા માટે દ્રોણાચાર્યજીના મનમાં પાંડવો પ્રત્યેનો દ્વેષ ઉત્પન્ન કરી અને પોતાના પક્ષે કરવા માંગતો હતો. કોઈ પણ વ્યક્તિને પોતાના પક્ષે કરવો હોય તો બે રીત છે. એક રીત છે એને પ્રેમ કરો, એનું કામ કરો, એની સેવા કરો, એનાથી પણ એ તમારા પક્ષે થઈ જાય. અને બીજી રીત છે કે એ જેના પક્ષે હોય ને એના તમે દોષ દેખાડો, એનો દ્વેષ કરો, તો પણ એ વ્યક્તિને એ વ્યક્તિ પ્રત્યે દ્વેષ થઈ જાય અને દુશ્મનનો દુશ્મન દોસ્ત, એવી રીતે કરીને એ પોતાના પક્ષે થઈ જાય. તો દુર્યોધને આ બીજી રીત અપનાવી. દ્રોણાચાર્યજીનો પ્રિય શિષ્ય અર્જુન હતો અને પાંડવો પ્રત્યે વિશેષ એમને પ્રીતિ હતી અને લડતા હતા કૌરવોની સેનામાં. તો આ મન જો પાંડવોની સેનામાં હોય અને શરીર જો કૌરવોની સેનામાં હોય તો યુદ્ધ કરવામાં ભલી વાર ન હોય. માટે પાંડવોનો દ્વેષ કરવા, આગળ આવશે ત્રીજા શ્લોકથી દ્વેષ કરે છે, પાંડવોનો દ્વેષ કરી અને દ્રોણાચાર્યજીને પોતાના પક્ષમાં કરવા માંગતા હતા માનસિક રીતે પણ. બીજું, ગુરુને માન આપવા માટે પણ પ્રથમ એની પાસે ગયા. ત્રીજું, મુખ્ય વ્યક્તિનું યથાસ્થાને ઊભા રહેવું ઘણું જ જરૂરી હોય છે, નહીતર વ્યવસ્થા બગડી જતી હોય છે. માટે મુખ્ય વ્યક્તિ યોગ્ય સ્થાને છે કે નહીં એ દ્રોણાચાર્યજી પાસેથી સમજવા અને સમજાવવા માટે, એટલે પૂછવા કે ભાઈ સામેના પક્ષે બરાબર છે કે નહીં, એવી રીતે આ દ્રોણાચાર્યજી ગુરુ હતા અને સામે પક્ષે પણ એના બધા શિષ્યો જ હતા, એટલા માટે થઈને દ્રોણાચાર્યજી પાસે ગયા હતા. અને ચોથું કારણ છે, દુર્યોધન એ કામ વૃત્તિ છે. લક્ષાર્થ કહું છું, બરાબર સમજજો. દુર્યોધન એ કામ વૃત્તિ છે, એ મોહનો પુત્ર છે. મોહ એટલે ધૃતરાષ્ટ્ર. મોહમાંથી કામના ઉત્પન્ન થાય છે, એટલે દુર્યોધન એ કામ વૃત્તિ છે. અને યુધિષ્ઠિર એ ધર્મ છે, અને ધર્મ, યુધિષ્ઠિર કોનો પુત્ર હતો? પાંડુનો પુત્ર હતો. એ વિવેકી હતા. તમે એની હિસ્ટ્રી જોશો તો ખબર પડશે કે એણે જ પહેલા કીધું કે નહીં, ધૃતરાષ્ટ્રને જ રાજા બનાવો. જ્યારે એની નામ જાહેર કરવામાં આવ્યું કે નહીં, મોટો ભાઈ ધૃતરાષ્ટ્ર છે, વિવેક છે, વિવેક કરવા વાળો, એટલે વિવેકના પુત્ર ધર્મ હોય. જે વ્યક્તિ વિવેકી હોય ને એ ધર્મનું જ આચરણ કરે, ધર્મની જ વાણી બોલે અને ધર્મના રસ્તે ચાલે. એટલે બરાબર સમજો. હવે હું લક્ષાર્થ સમજાવું છું. એક બાજુ હતા વિવેકના પુત્રો, એટલે કે ધર્મના સ્થાને રહેલા પાંડવો, અને બીજી બાજુ હતા મોહના પુત્ર, એટલે કે કૌરવો. એ હતા કામ વૃત્તિવાળા. તો કામ વૃત્તિએ સંસ્કારાભિમુખ જ થવું પડે. તમને કામના ક્યાં કેવી રીતે ઉત્પન્ન થાય? તમારી અંદર રહેલા સંસ્કારમાંથી કામના ઉત્પન્ન થાય, અને કામના ઉત્પન્ન થાય તો તમે તમારા સંસ્કાર પ્રમાણે કામ કરવાના. સી, દરેકને ફરવા જવું હોય, બધા ફરવા ગયા હોય, પરંતુ અલગ અલગ રીતનું ફરતા હોય. કોઈ ફરવા ગયા હોય તો ટીવી જ જોતા હોય, કોઈ ફરવા ગયા હોય તો ખાવાના પર જ ધ્યાન હોય, કોઈ ફરવા ગયા હોય તો સીન સિનેરી જોતા હોય, કોઈ ફરવા ગયા હોય તો ત્યાંની ગેમ્સ રમતા હોય. આ કેવી રીતે કામના બધાની એક જ હતી, ફરવા જવું છે, પરંતુ આ કામના વૃત્તિ સંસાર સંસ્કારાભિમુખ થઈ જાય અને એ રીતે કર્મ કરે છે. તો દ્રોણાચાર્યજી સંસ્કાર હતા, કારણ કે ગુરુ એ સંસ્કારની ગંગા છે. એણે પૂરા જ સંસ્કાર બધાને એક સાથે આપ્યા છે, એટલે સંસ્કારાભિમુખ જ થવું પડે. એટલા માટે થઈને કામ વૃત્તિ રૂપી દુર્યોધન એ સંસ્કાર રૂપી દ્રોણાચાર્યજી પાસે ગયા. હવે પિતામહ ભીષ્મ, આગળનો પ્રશ્ન, પિતામહ ભીષ્મ સેનાપતિ હતા, તેની પાસે જવું જોઈતું હતું. તો દ્રોણ અને ભીષ્મ ઉભય પક્ષપાતી હતા. એટલે દ્રોણ અને ભીષ્મ છે ને બંને બંને તરફ હતા, પાંડવો તરફ પણ હતા અને કૌરવો તરફ પણ હતા. કેવી રીતે? તો કે કૌરવોનું અન્ન ખાધું છે માટે કૌરવો તરફ રહેતા હતા અને પાંડવો ધર્મના માર્ગે હતા માટે ધર્મ તરફ રહેતા હતા. એટલે ઉભય પક્ષી હતા. અર્જુન પણ, અર્જુન પર દ્રોણાચાર્યજીની વિશેષ કૃપા હતી. જો દુર્યોધન દુષ્ટ વૃત્તિના હોય ને, એ પણ બુદ્ધિ વાપરીને કામ કરે. ચોરી કરવી હોય, બનાવટ કરવી હોય, લુચ્ચાઈ કરવી હોય, નિંદા કરવી હોય તો એ બુદ્ધિ વાપરીને કામ કરે, બુદ્ધિ વાપરીને વ્યક્તિને પકડે. એટલે જો તમને કોઈએ નિંદા માટે પકડ્યા ને તો સમજી લેવાનું કે તમારી આ દુઃખથી નસ દબાવી છે, એટલે તમે નબળા છો મનથી, કે નિંદામાં ખેંચાઈ જવા વાળા છો. બાકી નિંદા કરનાર બરાબર બુદ્ધિશાળી હોય, બધાની પાસે નિંદા ન કરે, નહીતર બે સાંભળવી પડે. એટલે નિંદા કે દુષ્ટવૃત્તિ, છેતરપિંડી કરનાર પણ એ બરાબર ગોતે કે જે લોભી કોણ છે એની પા એની પાસે છેતરપિંડી કરવા જાય. જે વિવેકી હોય એની પાસે છેતરપિંડી કરવા જાય જ નહીં. એવી રીતે જ દુર્યોધન દુષ્ટ વૃત્તિનો હતો, કામ વૃત્તિનો હતો, અને છતાંય એ બરાબર સમજતો હતો કે દ્રોણાચાર્યજીની અર્જુન પર વિશેષ કૃપા હતી, એટલે અર્જુનને નહીં મારે ને અર્જુન મરાશે નહીં ત્યાં સુધી યુદ્ધ જીતાશે નહીં. બીજું, વ્યવહારમાં પણ જેની સાથે સ્નેહ ન હોય તેની પાસેથી કામ કઢાવવા તેને વધારે માન આપવું પડે. દ્રોણાચાર્યજી સાથે ઘણી બધી વાર કડવાટ થઈ ચૂકી હતી રાજમહેલમાં, એટલે હવે વ્યવહારમાં જેની જે અર્જુન સાથે સ્નેહ હતો, પરંતુ કામ મારે એની પાસેથી કઢાવવું હતું, દુર્યોધને કઢાવવું હતું, માટે એને માન આપવા માટે પણ એની પાસે ગયા. તો પછી ભીષ્મ પાસે પણ જવું હતું, ભીષ્મને પણ તો માન આપવાની જરૂર હતી. તો કે ના, ત્રીજો પોઈન્ટ, તો ભીષ્મ તો દાદા જ હતા અને તેની પાસે નહીં જાઓ તો ખરાબ નહીં લાગે, કારણ કે કૌટુંબિક સંબંધ હતા. દાદા દાદા સાથે ગમે તેટલો દુષ્ટ વ્યવહાર કરતા હોય પૌત્ર, અને છતાં પણ દાદા તો પ્રેમ જ કરે, કેમ તો કૌટુંબિક સંબંધ હોય, મારો પૌત્ર છે એમ કરીને પ્રેમ કરતા હતા. એટલે માટે ભીષ્મને બાજુ પર મૂકીને દ્રોણાચાર્યજી પાસે ગયા. અને ચોથો પોઈન્ટ પાછું, ભીષ્મ પ્રતિજ્ઞાબદ્ધ હતા. ક્યાં જવાના? હસ્તિનાપુરના રાજ સિંહાસનની રક્ષા કરવાની છે, એટલે એ તો લડવાના જ, એ તો મારું રક્ષણ કરવાના જ છે, એટલે એની પાસે ન જાઓ તો ચાલે. ઘણી ઘણી વાર છે ને પોલિટિશિયનો આવી યુક્તિ કરતા હોય છે. મેં આ જોયેલા છે આપણા એરિયામાં, ખાસ આપણા એરિયામાં ગુજરાતીઓ ભાજપને વોટ આપતા હોય છે મોટે ભાગે, આવું જોવામાં આવ્યું છે. એટલે ભાજપના જે કેન્ડિડેટ હોય ને એ ખબર છે કે ગુજરાતીઓને કંઈ વધારે વિશેષ લાભ નહીં આપે તો પણ વોટ તો એના મને મળવાના જ છે, એટલે પછી બીજા ભાષાકીય માણસ પાસે જાય, મરાઠી છે, મુસ્લિમ છે, આ લોકોને લાભ આપવાની કોશિશ કરે જેથી એ લોકોના વોટ પણ એને મળે. બસ આ રીતે જ આ આ પોલિટિશિયનો પણ આ યુક્તિનો લાભ લે છે. દુર્યોધન પણ મહાન પોલિટિશિયન હતો. એટલે આ રીતે અહીંયા આગળ દુર્યોધન શા માટે ગયો એની વાત આવી. હવે પાંડવાનીકમ, પાંડવની સેના, પાંડવની સેના, આનો લક્ષાર્થ સમજવો જોઈએ. પાંડવો પાંચ હતા, એ સેના કઈ હતી? આપણે કહીએ ને કે આપણી અંદર જ પાંડવો ને કૌરવો છે, એનું મહાભારતનું યુદ્ધ ચાલી રહ્યું છે, દેવી વૃત્તિ અને અસુરી વૃત્તિ. તો કઈ દેવી વૃત્તિ હતી આપણી અંદર? કઈ દેવી વૃત્તિ હોવી જોઈએ તો આપણે કૌરવો સામે એટલે દુષ્ટ વૃત્તિ સામે આપણે જીતી શકીએ? તો પહેલું અર્જુન એ મુમુક્ષાનું પ્રતીક હતું. જીવનમાં તમારે સારા રસ્તે ચાલવું હોય તો મોક્ષની ઈચ્છા હોવી જરૂરી છે. ધારો કે મોક્ષની ઈચ્છા નથી તો બીજી કોઈ ઈચ્છા છે, પૈસા મેળવવાની ઈચ્છા, લગ્ન કરવાની ઈચ્છા, નોકરી સારી કરવાની ઈચ્છા, ઘર સારું મેળવવાની ઈચ્છા. મુમુક્ષા નહીં હોય તો બીજી કોઈક ઈચ્છા આપોઆપ થઈ જશે. હવે બીજી કોઈ પણ સાંસારિક ઈચ્છા હશે તો તમે ધર્મના માર્ગ પર ચાલશો જ એની શક્યતા ઓછી થઈ જાય છે. પરંતુ મોક્ષની ઈચ્છા હોય તો સાંસારિક કોઈ લાભ નથી લેવાનો. તો દ્વેષ, રાગ, લોભ, કામ, ક્રોધ આ બધું સંસાર સાથે થતું હોય છે, જ્યારે મોક્ષ માટે તો પરમાત્મા તરફ ચાલવાનું છે, તો એમાં આ બધી દુષ્ટ વૃત્તિઓ આવતી જ નથી. માટે અર્જુન એ મુમુક્ષાનું પ્રતીક હતું. એટલે સાધકના જીવનમાં સૌ પ્રથમ શ્રેષ્ઠ વસ્તુ હોય તો તે મુમુક્ષા છે. પાંડવોની સેનામાં શ્રેષ્ઠ લડવૈયો હતો, લડાઈ કરનાર હતો તો કે અર્જુન. આપણી અંદર પણ દુષ્વૃત્તિની સામે લડાઈ કરનાર કોણ હશે? તો કે મુમુક્ષા. મોક્ષની, મને મોક્ષની જ ઈચ્છા છે, છોડો યાર, લોકો લઈ ગયા કે કોઈ તકલીફ આવી, કઈ વાંધો નહીં.
એટલે અર્જુન આપણા અંદર બેસાડવાનો છે, એટલે મુમુક્ષાને આપણા હૃદયમાં બેસાડવાની છે, અંતઃકરણમાં બેસાડવાની છે. યુધિષ્ઠિર સદાચારનું પ્રતીક. હવે ખાલી મુમુક્ષા હોય કે નહીં, મારે પરમાત્મા પ્રાપ્ત કરવા છે, મોક્ષની ઈચ્છા છે એવું હોય અને દુષ દુરાચાર કરતા હો તો ચાલે? લુચ્ચાઈ કરતા હો, લોભ કરતા હો, બનાવટ કરતા હો, ક્રોધ કરતા હો, ખોટું બોલતા હો તો ચાલે? ન ચાલે. યુધિષ્ઠિર પણ હોવો જોઈએ. એટલે મોક્ષની ઈચ્છા પછી સદાચાર હોવો જરૂરી છે. સદાચાર યુક્ત જીવન જીવવું જરૂરી છે. ખાલી ઈચ્છા કરવાથી નહીં ચાલે, પ્રેક્ટિકલ પણ તમારે એ રીતે સદાચાર યુક્ત જીવન જીવવું પડે. એટલે યુધિષ્ઠિરને અહીંયા બેસાડવાનો. પછી આવે છે ભીમ. ભીમ એટલે સાત્વિક બળ. ધારો કે તમારી અંદર મોક્ષની ઈચ્છા છે, તમે સદાચાર કરો છો, બરાબર છે, પરંતુ ઘણીવાર એવું બને કે સારો આચરણ હોય પણ કોઈ તમારી સાથે અપમાન કરે કે કોઈ તમારા પર ક્રોધ કરે, બનાવટ કરે, તો તમારું છટકી જતું હોય છે. તો એ છટકી કેમ જાય? તો કે મન પર કાબુ નથી. એટલે મનોબળ હોવું જરૂરી છે. મોક્ષની ઈચ્છા, સદાચાર, અને પછી તમારી સાથે ખરાબ થાય, બનાવટ થાય તો પણ તમારી તમે એને સહન કરવાની શક્તિ હોવી જોઈએ. એને કહેવાય સાત્વિક બળ, સંયમ રૂપી બળ. નહીં નહીં ખાવ એટલે નહીં ખાવ, નહીં જવું એટલે નહીં જવું. એના માટે બળ જોઈએ, શક્તિ જોઈએ. અમુક વસ્તુ છોડવા માટે પણ શક્તિ જોઈએ. એમ કઈ સામાન્ય માણસની વસ્તુ નથી. આ બધો શ્રાવણ મહિનો ચાલે છે, સંવત્સરી ચાલે છે, આ આ પર્યુષણ ચાલે છે, આ બધામાં પણ તમે છોડતા હો છો, તો આ છોડવા માટે પણ શક્તિ જોઈએ, મનોબળ જોઈએ. નહીં ખાવ એટલે નહીં ખાવ, નહીં જવું એટલે નહીં જવું. એટલે એ પણ અહીંયા ભીમને પણ અહીંયા બેસાડવાનો છે સાત્વિક બળ. એટલે એટલે એને સંયમ પણ કહેવાય ને, સાત્વિક બળ પણ કહેવાય. મનોબળ પાકું જ, નહીં થઈ જશે, મારાથી ધ્યાન થશે જ, મારાથી પૂજાપાઠ થશે જ, મારાથી જપ મંત્ર થશે જ. આના માટે મનોબળ જોઈએ. નહીં થશે તો કરશું, આજે નક્કી કર્યું, કાલથી કે નહીં કાલથી કરશું, પછી કાલથી કરશું, તો એ સાત્વિક બળ નથી. પછી ચોથું સહદેવ જોઈએ. સહદેવના વિશે તમને ખબર છે કે ભવિષ્યનું જોઈ શકતો હતો, એટલે દૂરદર્શિતા.
તમારી ને મારી અંદર ભવિષ્યનું જોવાની તાકાત હોવી જોઈએ. ધારો કે અત્યારે યુવાન છે, ભવિષ્યમાં વૃદ્ધાવસ્થા આવશે તો મારા હાથ, પગ, કાન, આંખ કઈ ચાલશે નહીં, તો હું પરમાત્મા પ્રાપ્તિના પ્રયત્ન કેવી રીતે કરી શકીશ, સાધના કેવી રીતે કરી શકીશ? આવું દૂરનું જોવા વાળો હોય એ અત્યારથી ચાલુ કરી દેતો હોય છે. એટલે સહદેવ એટલે દૂરનું જોવા, કોઈ પણ ક્રિયા કરો તો ભવિષ્યમાં એની શું ઇફેક્ટ થાય એમ છે એ જોવાની દ્રષ્ટિ તમારી અંદર હોવી જોઈએ. એટલે સહદેવ પણ અંદર હોવો જોઈએ. ચોથો નકુલ, આંતરિક સૌંદર્ય. નકુલ સૌંદર્યવાન હતા, પરંતુ આપણી અંદર નકુલ એટલે આંતરિક સૌંદર્ય. આંતરિક સૌંદર્ય એટલે અંથી, અંદરથી જ તમે સરળ વૃત્તિના, મન, વચન અને કાયાથી સરળ, એકરૂપ હોવા જોઈએ. આંતરિક સૌંદર્ય એટલે ભાવ, બીજા પ્રત્યે બીજાના કલ્યાણનો ભાવ, લાગણી, બીજાના બીજાના સુખની ઈચ્છા, આવું બધું તમારી અંદર વધતું રહેતું હોય કે નહીં, હવે હું તો છે ને બીજાના સુખ માટે જ જીવન જીવું છું, બીજાની સેવા કરવા માટે જ જીવન જીવું છું, બીજાને કેવી રીતે લાભ થાય એ જ જોઉં છું, બીજો કેવી રીતે કલ્યાણના માર્ગ પર ચાલે એ જ વિચાર મારી અંદર ચાલતો હોય છે, તો તમારી અંદર નકુલ આવી ગયો. ખાલી પરિવાર પૂરતું નહીં, સમાજ માટે થઈને, કોઈ પણ અનનોન વ્યક્તિને માટે થઈને પણ આ આંતરિક સૌંદર્ય એટલે નકુલ હોવો જરૂરી છે. સેવાની ભાવના હોવી જરૂરી છે. આ પાંચ પાંડવો હતા, પરંતુ આ બધાથી શ્રેષ્ઠ વિશેષ પાંડવોની સેનામાં શ્રી કૃષ્ણ પરમાત્મા હતા. અને શ્રી કૃષ્ણ પરમાત્મા એટલે કુટસ્થ ચૈતન્ય, અંતર્યામી. આ બધું હોય, પરંતુ અંતર્યામીનો અવાજ તમે સાંભળો નહીં. તમને હંડ્રેડ પર્સન્ટ કહું, રોજ અંતર્યામી તમને બધાને કંઈક ને કંઈક ઉપદેશ આપે છે, કંઈક ને કંઈક વસ્તુ કરવાની પ્રેરણા આપે છે અને કંઈક ને કંઈક ન કરવાની પણ પ્રેરણા આપે છે. આ નહીં કર, આ કર. આ કૃષ્ણના ઉપદેશને, આપણી અંદર રહેલા અંતર્યામી કુટસ્થ ચૈતન્યના ઉપદેશને સાંભળવાની તૈયારી પણ હોવી જોઈએ. અને એ જ કૃષ્ણ પરમાત્માને જીવન રથના સારથી બનાવી દેવાના છે. તમે છો મારા જીવન રથના સારથી, હો તમે છો મારા જીવન રથના સારથી. બહુ સુંદર ભજન છે આખું. બસ કૃષ્ણ પરમાત્મા અંતર્યામી જે કહેશે એ પ્રમાણે ધર્મના માર્ગ પર હું ચાલીશ. મને કોઈક બાબતમાં રોકતા હશે તો મારી કામના વૃત્તિને હું કાબૂમાં કરી અને એને ઉપર થઈ જઈશ. આ રીતે બીજા શ્લોકની અંદર આપણે સંજયનો અર્થ સમજ્યા, પાંચ પાંડવોનો અર્થ સમજ્યા, કૃષ્ણ પરમાત્માનો અર્થ સમજ્યા, દુર્યોધનની વૃત્તિ કામ વૃત્તિ સમજ્યા અને કામ વૃત્તિ શેનાથી ઉત્પન્ન થાય? મોહથી ઉત્પન્ન થાય છે. ધર્મ કેવી રીતે ઉત્પન્ન થાય? વિવેકથી ઉત્પન્ન થાય છે. આ રીતે આપણે ધીરે ધીરે પહેલા અધ્યાયના લક્ષ્યાર્થને સમજતા સમજતા આગળ વધશું. બાકી ત્રીજા શ્લોકની વાત હવે આવતા વખતે. ઓમ પૂર્ણમદ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ, હરિ ઓમ, હરિ ઓમ, હરિ ઓમ, હરિ ઓમ, હરિ ઓમ, હરિ ઓમ.